નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના હિન્દી વિષયની જે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 7ના પાઠ નંબર 8 હસના મના હે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમનો સારાંશ પણ અહીં આપેલ છે. પ્રશ્ન 1 અ, સહી વિકલ્પ કે સામને ચોરસ બોક્સ में ખરા કા નિશાન કીજીએ. ત્યાર પછી પ્રશ્ન 1 બ, દેખીએ પઢીએ ઓર મજા કીજીએ. તો અહીં જે આપેલું છે એને તમારે જોવાનું છે, વાંચવાનું છે અને સરસ મજાનું વાંચન પણ કરવાનું રહેશે અને મજા પણ તમને આવશે. પ્રશ્ન 1, કિસી અખબાર યા પત્રિકા મેં સે ચુટકુલ્લે પસંદ કરકે ચિપકાઈએ. તો અહીં તમને ચુટકુલ્લે અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો, શિક્ષક અને કલ્પેશ વચ્ચેનો. ત્યાર પછી બીજું ચુટકુલ્લે કે અહીં તમને ગ્રાહક અને દુકાનદાર વચ્ચેનો ચુટકુલ્લે છે. આમાં તમને કોઈ બીજો ચુટકુલ્લે પસંદ હોય તો તે તમે પણ અહીં લખી શકો છો તમારી રીતે. ત્યાર પછી પ્રશ્ન 2 અ, આપકે મનપસંદ 3 ચુટકુલ્લે लिखिए। નંબર 1, शिक्षक, बच्चों बताओ कि दूध को खराब होने से बचाने के लिए क्या करना चाहिए? श्याम, उसे पी लेना चाहिए। नंबर 2, सोनू पेड़ पर चढ़ा, बंदर ने पूछा ऊपर क्यों आया? सोनू, केला खाने। बंदर, यह तो आम का पेड़ है। सोनू, पता है केला साथ में लाया हूँ। नंबर 3, रामदास ने पहलवान से पूछा आपकी आयु कितनी है? पहलवान ने कहा 30 साल की। रामदास, तुमने 5 साल पहले भी यही उम्र बताई थी। पहलवान, हम अपने वचन पर उलट रहते हैं। પ્રશ્ન 2 અ, નિમ્નલિખિત ચુટકુલ્લે પૂર્ણ કીજીએ. તો અહીં જે ચુટકુલ્લે આપેલો છે જેને તમારે પૂર્ણ કરવાનો છે. હાથી અને ચીટી વચ્ચેનો. હાથી, મેં શેર સે યુદ્ધ કરૂંગા. ચીટી, મેં ભી તુમ્હારે સાથ ચલુંગી. હાથી, ક્યોં? ચીટી, તુમ ઘાયલ હો જાઓ તો મેં તુમ્હેં અપના ખૂન દૂંગી. નંબર 2, રોશની, મેં એક ऐसा घर बनाऊं जिसकी छत पर खड़े होकर तारों को छू जा सकते। शिवानी, मैं एक ऐसा बांस लगाऊं जो बादलों तक पहुंचता हो। रोशनी, तुम उस बांस को रहोगे कहाँ? शिवानी, तुम्हारे घर में। પ્રશ્ન 3, ऐसा कोई प्रसंग लिखिए जब आप खूब હસે હો. જે પ્રસંગ અહીં તમને આપેલો છે, તમે તમારો પણ પ્રસંગ અહીં તમે લખી શકો છો.
प्रश्न 4, निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। नंबर 1, हंसने के लाभ बताएं। हंसने के कई लाभ होते हैं, जैसे मानसिक तनाव कम करता है, शारीरिक स्वास्थ्य में सुधार लाता है, मूड को बेहतर बनाता है, दर्द में राहत होता है, सामाजिक रिश्तों को मजबूत करता है, शरीर की मांसपेशियों को आराम देता है। नंबर 2, आपको हंसता हुआ आदमी अच्छा लगता है या गंभीर, क्यों? तो मुझे हंसता हुआ आदमी अच्छा लगता है क्योंकि हंसी खुशी और सकारात्मकता का प्रतीक होती है। हंसता हुआ व्यक्ति अधिक मित्रवत और खुला होता है, जो दूसरों को भी सहज महसूस कराता है। उसके विपरीत गंभीर व्यक्ति कभी कभी दूरी बना सकता है और बातचीत में हल्कापन और आनंद की कमी हो सकती है। प्रश्न 5, मातृभाषा में अनुवाद कीजिए। જોઈએ અહીં શિક્ષકે ક્લાસમાં ઝઘડો કેમ ન કરવો જોઈએ? શિફા, કેમ કે નક્કી નથી પરીક્ષામાં ક્યારે કોના પાછળ બેસવું પડે. નંબર 2, એક છોકરી ટ્રેનમાંથી ઉતરી અને પાસે ઊભા છોકરાને પૂછ્યું, આ કયું સ્ટેશન છે? છોકરો જોર જોરથી હસીને, આ તો રેલવે સ્ટેશન છે. પ્રશ્ન 6, किसी अखबार या पत्रिका से વ્યંગ ચિત્ર પસંદ કરકે ચિપકાઈએ, જે અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.